આમ તો હવાનો નજારો છે બધો. કેમ છે ચાકલી? મારવા આવે લે. આની મારે, કેમ કે આ તો આપણી જ છે જ. સવારમાં શું છે કે પાડાને છોડ્યો ને એટલે ચેક કરે છે. એ બધા હું ઓલો વાળો ભાંગી નાખ્યો છે. હા, તો જો ભેં ફૂલ હિટમાં આવી ગયા એટલે ધીરે ઊભી જ રહી જાય. બાકી જો ચબુડી આજ ભાગી ગઈ છે, ઘડીક દોડવા દઈએ એની, કેમ કે વ્યાણે તે દી છૂટી જ નથી ભાઈ પાડી. વ્યાણે બીજે દિવસ ભાઈ મહેમાન આવી જાય ચાલુ હતું, છૂટી નથી. તો અત્યારે જો સવારમાં આપણે ભેહું આવી ગઈ, પણ ઝાકર પાછી વરી આવી છે, એટલે વધારે કંઈ દેખાય એમ છે જ નહીં આગળ. વચમાં આપણે ઓલા સિમેન્ટ કોકરાને પાણકા પડ્યા મોટા મોટા, એ નથી દેખાતા. આજે જો ભેહું બધી આવી. અત્યારે જો બધી ઠેકડા મારતી મારતી આવીને ઊભી રહી ગઈ છે. એટલે અત્યારે આમાં ઝાકર આવે ને ખડે ને લીલું થઈ જાય. અતિ આમાં અતિ હોય ને તો ખડ અત્યારે લીલું થાય આમાં, તો બહુ ના થાય, કેમ કે ભેહું ભાઈ બકરાવાળા ચાલુ જ રખડતા હોય ને એટલે પછી ના થવા દે વધારે, આમ રખડા રાખે ઘડીક વાર. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહુંમાં લઈ લીધી છે ચારવા, કેમ કે કંઈ કામ તો છે નહીં આપણે ઘરે. હવે બીજું હતું લગ્નનું બધું કામ પતાવી, અઠવાડિયે રજા રહી હતી માન, એમાં 4 દી હરખા હતા ઘરે આપણે, 4થી 5 દિવસ. બાકી કાંઈ કામ હતું જ નહીં. એટલે પછી આપણે ભેહું પકડી લીધી, કેમ કે આપણો જૂનો ધંધો મુકાય એમ છે નહીં ને આપણા વગર કોઈ કરે એમ છે નહીં. કેમ કે મજૂર હતા એ આજે વયા ગયા છે ઘરે, કેમ કે માંડવી ભરવા આવવા આજે ટેકામાં જશે ને એટલે મજૂરની જરૂર હતી. આપણી જ વાડીના છે, હજી બીજા આવશે થોડાક દિવસ પછી આવી જાય, માંડવી ભરાઈ જાય ને એટલે. ના ત્યાં બેહું રખડાવી આપણે બેહવાનું અહીંયા રોડે, ઓલી સાઈડ પછી જવા દઈ. અત્યારે ને ઝાકર જો હવે જાય છે, તડકો નીકળો થોડો થોડો, ભેહું પણ જાય છે આગળ ચરવા. બગીચામાં ઊભી રહી ગઈ છે, કેમ કે હવે આ રખડવાનું છે નહીં, આમણે એમ નીકળી આવી અહીંયાથી. અડધી ઓલી બાઈ રખડે છે, ગાયું તો બે જ દેખાય છે, એક બે હજી, કેમ કે આપણી જમણા એક જ દેખાય, કૃષ્ણા નથી, ગોરી નથી, નથી રતન, મંગુ, રાધા. એક તો આપણી આ રેડિયા છે, તો કે એ પણ છે લગભગ ગાભણો અંદાજો લાગે છે. હવે બધી એના આ સાઈડ ભાગશે, ખૂણા બાજુ રખડવા, સામેની બાજુ ચક્કર મારી આવે.
અને આ ભાઈ રાડું દે કેમ આપણી ભેં છે હીટમાં, અને એ ભેં ભાગી ગઈ ઘરે, મોટો પાડો વયો ગયો ઘરે. હવે આ ગોતે છે, મોટો પાડો પડખે ચડવા દઈએ ને ઉડે ઉડે એટલે મારે. તો અત્યારે જો આપણે બધી ભેહું નાખી લીધી હવે ઘરે, કેમ કે હવે અહીંયા ચરવા જેવું હતું ને એટલે 11 વાગી ગયા, 11:30 જેવું થયું હતું. ચક્કર મારી લીધી એટલે હવે આવે ને હાલી નીકળવાનું ઘરે. હવે નદીમાં થઈને સીધી, કેમ કે ચરે નહીં પછી વધારે અત્યારે તડકો તપે ને એટલે ભાગે ઘરે. ને મોટો પાડો તો આપણો ઘરે જ છે, ભૂતળો ને ઓલી ભીલી ભે મોટી એ ઘરે જ રહીએ. તો કાંઈ હેઠમાંથી ફરી ગઈ સવારે. તો આ બધું જો ચરી લીધું અત્યારે. નાની રણ અહીંયા આપણે જો નાખી હતી ને જૂની એ છે. એટલે હવે બાંધવાનો ટાઈમ છે. મતલબ બે તો હું ઊભા અંદર છાપરામાં પાડો, આ બધી બારે રહી ને આ બધા પાકડા વાડામાં. હાલો નીકળો. તો અત્યારે જો આપણે બધું ખાડું છે ને ભેહું ચરે છે. નિરણને ભૂકો નાખી દીધો ને આ ચબુડી આપણી બેસી ગઈ છે, કેમ કે ધરાઈ રહી. એને મન પડે તો શું છે કે મારા ભાગમાં દોવામાં આવે છે ને ભેં, તો આને ડોકા વધારે દઈ દો એટલે થોડાક વધારે ધાવી લે. બીજા ધવરા પણ ઓછા દોઈ લે વધારે, પણ હું દોવું ઓછું ને વધારે ધવરાવું. તો અત્યારે જો બધા આરામથી ઊભા રહી ગયા છે. ગાયો આમને માખી મારવા માંડી, ભેહું માખી મારી ખાઈ લીધા હવે બધા. શું છે કે ચરી લે ને પછી આરામ હોય બધીને. રાડા પડ્યા કોક કોક વારી ખાઈ લઈએ. ખીલામાં નાખવાનું બંધ થાય ને એટલે પછી અહીંયા ખાવું પડે, મજબૂરી છે. કે આમણે એ આપણે જે વરઘોડિયા કેમ ના વહી ગયા બે મેન તો બે ભીલીની પાડો દેખાતા નથી, એ પાડો તો આ ઊભો. ટબુ ઊભી થા, હાલો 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 હાલો. નીંદર કરે, દૂધ વધારે પી લીધું ને એટલે. પાડો અહીંયા આ રહ્યો, ભેં વહી ગઈ. તો આપણે જો ગોરી આમની હે ને હવે કપાને હાઠિયું ખાય છે. આ વખતે શું છે કપાને હાઠીનો મેળ પડ્યો જ નથી. ને અહીંયા ચાલુ થઈ ગયું પાણી, કેમ કે વરલાને ઝાડવા પાવા હતા બે, અહીંયા નથી પીએ કેમ એક જગ્યાએ માન પીએ તો એને પાઈ લે. હા તો જા આ ખડેલીને આપણે બહુ અઠવાડિયાની હેવાણી છે, ગાભણી છે, અઠવાડિયું પીવા ઘરે જ ભાગી જાય. અને આ સાઈડ આપણે જો છાણાનો સ્ટોક થવા માંડ્યો હવે. વચમાં થોડાક બંધ કરી દીધા હતા, કેમ કે હવે લગ્નનું હતું ને, ભાંગી પડે, ગાડી વાળે આવે ને માથે દઈ દઈએ, ચડાવી દે ને વળી. એટલે પાર્કિંગમાં તો બધું આ સાઈડ જ આપણે રાખ્યું હતું પટો. હા સીધું નીકળી આવે. અહીંયા એક ટ્રેક્ટર નાખ્યું હતું મોરમ. ને આપણો રાજા, રાજા કેમ છે એકલી?
ગમે એવી ના હોય, ગમે એવો વારીને પકડી લઈએ નહીં, પણ ત્રેવડ નંબર કે બાંધી શકે ને કાં મારે એકલે જ બાંધવા દઈએ. અને એ અંદર જ ખાય ઢગલામાં જ. જે ખાવું હોય નિરણ ખાય, ભૂકો ખાય, ખારીઓ પૂરો થઈ ગયો હવે. તો આપણે જો ટબુડી બેસી ગઈ છે, માં અહીંયા ઊભી, આપણે રતન એક અહીંયા ઊભી છે, બેઠી ગઈ. હા, મેં આપણો રાજભા ઊભો છે. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો બધીને, એટલે હાકી લેવાની. ને આપણે બધી ભેહું આમાં છે ને, અડધી ભેહું દાંડર બહુ ભાવે, એટલે બધી જ્યાં અહીંયા અડધી પહોંચી આવી છે. ગાયો અહીંયા હોય, ભેહું હોય, આને ખબર પડી કે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. જો જો બસ, આ આપણી ગોરી ચાર તો અહીંયા હોય જ. કૃષ્ણ હમણાં જ બાંધી નાખી, કેમ કે ઢગલો આખો બગાડીને જ ખાવું છે બધું. જો આપણે કાંટામાં ઘા કરી દીધા, અહીંયા રસ્તો કરી નાખ્યો આખો, આ પાછો ફરીથી કરવાનો રહે હવે આપણે. આ આપણી જો ખડેલી એક છે ને એની બાંધી બારે હવે, કેમ કે આ ડાબણી રહીને અંદર રહેતી નથી ભાઈ, વાડા ભાંગીને આવતી રહે બારે. હાલો, હવે આપણે ગાયમાં એક મંગુ વ્યાં છે અને એક આપણી આ વ્યાં છે ભેંસ જાફરી. હવે પછીનો વારો આનો છે, એટલે બાકી તો વાંધો નથી.